ચોરને ભૂખ લાગવા મંડી એટલે એ પણ સાવધાનીથી નીકળીને ભાગ્યો ભાગતા ભાગતા તે કે સાધુના માંગ આવ્યો જીવ બચાવવા માટે તેણે નક્કી કર્યું કે થોડા દિવસો સુધી તે તે રહેશે સાધુઓના વસ્ત્ર પહેરીને ત્યાં જ રહેવા લાગ્યો સૈનિકો દિવસો સુધી ચોરને શોધતા રહ્યા પણ સાધુઓ વચ્ચે રહેતા ચોરને ઓળખી ના શક્યા હવે આશ્રમ માંગે ચોરને બધા સાધુઓ બહુ પ્રેમથી અને આદરથી રાખતા તેની ઘણી દેખભાળ થઈ તે હવે પૂજાપાઠ માંગ અને ભગવાનની કથાઓ માંગ રસ લેવા લાગ્યો તેને ભગવાનના નામનો જપ કરવા માંગ બહુ જ આનંદ આવવા લાગ્યો અને જીવન સંપૂર્ણ લાગવા લાગ્યું વર્ષોથી ચોરી કરતો આ માણસને આશ્ચર્ય એ વાતનું થતું કે તેનું મન પણ હરિના નામ માંગ મગ્ન થઈ ગયું ઘણા દિવસો પછી રાજ્યના મહારાજાયા તેમણે બહુ વિનમ્રતાથી નિવેદન કર્યું કે 100 સાધુઓ તેના રાજમહલ માંગ જમવા આવે અને આ નિમંત્રણનો સ્વીકાર કરીને તેને ધન્ય કરે ઘણા સમ્માનથી બધા સાધુઓને મહેલ માંગ બોલાવીને તેમને જમાડ્યા મિત્રો આ એકસો સાધુઓ માંગથી એક સાધુ પેલો ચોર હતો જમતા જમતા એ ચોરે વિચાર્યું કે જે સૈનિકો તેને પકડીને જેલમાં નાખવા માટે દિવસ તેનો પીછો કરતા હતા એ જ સૈનિકો આજે તેને સન્માનપૂર્વક જમાડી રહ્યા હતા સાધુ જીવન જીવતા આ ચોરે ઊંડો વિચાર કર્યો કે તેના કર્મ બદલતા જ તેનું જીવન અને ભાગ્ય બદલાઈ ગયું તેણે જીવનભર ચોરી ન કરવાનો સંકલ્પ લીધો બૌદ્ધ જેવા વ્યક્તિના કર્મ તેવા તેના ફળ તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઇબ કરજો